સાવરકુંડલા તાલુકાના ઠવી ગામે વાલ્મિકી સમાજના સ્મશાન જે પરબતભાઈ વીરજીભાઈ કાછડીયા દ્રારા ગેરકાયદેસર રીતે સ્મશાનનું દબાણ કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ઠવી ગામે અનુસૂચિત જાતિના સ્મશાનમાં દબાણ કરેલું હોય અને ત્યાં દફન વિધિ થયેલ હોય તેને જીસીબી દ્વારા ખોદીને પાળો કરીને પોતાના ખેતરની જમીન વધારવા માટે પરબતભાઈ વીરજીભાઈ કાછડીયા દ્વારા સ્મશાનની જગ્યાનું દબાણ કરેલું છે તેને લઈને આજે અમરેલીથી અરવિંદભાઈ એમ સીતાપરા અને તેમની સાથે તેમની ટીમ અને ગારિયાધારથી વાલ્મિકી સમાજના પ્રમુખ જયંતિભાઈ નયા અને તેમની ટીમ અને સાવરકુંડલાથી સમગ્ર વાલ્મિકી સમાજના આગેવાનો એકઠા થયા અને ત્યાં સ્મશાનના દબાણ થયેલી જગ્યાને ઠવી ગામના સરપંચને અને મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. એમ પણ જણાવવામાં આવ્યું હતું કે મંત્રીશ્રીને સરપંચશ્રીને કે તમે સ્થળ તપાસ કરો, કાયદેસર કાર્યવાહી કરાવવા બાબત વાત કરી હતી અને સ્થળ તપાસ કર્યા બાદ તલાટી કમ મંત્રી અને સરપંચ દ્વારા ગ્રામ પંચાયતના લેટરપેડ પર લેખિત ખાતરી આપી હતી કે અમે ટૂંક સમયમાં તમારા પ્રશ્નોનો ઉકેલ લાવીશું એવી ખાતરી આપી હતી. ત્યાંના અનુસૂચિત જાતિ સમાજના લોકોની માગણી છે કે જેમ બને તેમ જલ્દી અમારા સ્મશાનની નીમ કરો તેવી માગણી કરવામાં આવી હતી. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
થયા હોય ત્યારે જે અનુસૂચિત જાતિની લાગણી દુભાતી એવું કૃત્ય કરનાર જે ખેડૂએ જે આ શમશાનને જે વાળી લીધું છે, જે આ પાળો કરી નાખ્યો છે બેન, તો આ લોકોની જે કાંઈ માંગણી છે બેન, તો એ વિશે શું કહો છો તમે જે પ્રશ્ન?
નમસ્કાર, મારું એટલું જ કહેવું છે કે મારી કક્ષાએથી જે પણ થશે એ હું તમારા સમાજને તેમજ બધાને સાથે રાખીને મારી કક્ષાએથી તેમજ મારા તાલુકા વિકાસ અધિકારીને, મારા ઉપલા અધિ તમામ અધિકારીને મારા સ્તરેથી જે પણ જે પણ કંઈ પ્રયાસો કરો હું કરીશ અને તમારી જેટલી પણ સહાય થશે કરી શકીશ એટલી હું કરવાનો પ્રયત્ન કરીશ મારા સ્તરે.
હા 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 ખૂબ સરસ, thank you.
ભાઈ નિયા, ગારિયાધાર વાલ્મિકી સમાજના પ્રમુખ. આજે ઠેવી ગામની અંદર જે વાલ્મિકી સમાજનું સ્મશાન આવેલું છે તેની અંદર માથાભારે તંતુઓએ કે જેની પાસે આમ દામને ઠામ છે અને આવા વાલ્મિકી સમાજને દબાવીને રાતોરાત જેસીબી લાવીને અહીંયા પાળો કરી દીધો છે. વાલ્મિકી સમાજની જે દફનાવેલા વ્યક્તિઓને પણ ઉઠલાવી નાખ્યા છે, બહાર કાઢી નાખ્યા છે આ લોકોએ. અને એ વ્યક્તિઓને જ્યારે જ્યારે કહેવા ગયેલા ત્યારે એ વ્યક્તિએ અમુકે અમને ધમકી આપી છે કે ભાઈ જુઓ, તમે આ વસ્તુ અમને પાળો હટાવવાનું કહો તો અમે તમને મારી નાખશું અથવા ગામ તમારા ગામની અંદર તમારા મકાનો સળગાવી દેવું. આવા માથાભારે વ્યક્તિ છે તો આની ઉપર કાયદેસર થવો જોઈએ, એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ થવો જોઈએ. આ સ્મશાનની અંદર જબરજસ્ત પાળો કરી નાખ્યો છે તો આવા વ્યક્તિને સરકારશ્રીનો પરિપત્ર હોવા છતાં તો આ આ જે તે સરપંચ મંત્રીઓ જે હોય તે તે આની કોઈ દરખાસ્ત કરવી હોય જ્યાંથી કરીને અમારું સમશાન નિમ થવું જોઈએ અને નિમ થઈ ગયેલું હોય તો આ લોકોને એની ઉપર કાયદેસર કાર્યવાહી.
મારું નામ અરવિંદભાઈ એમ સીતાપરા. હું ગુજરાત સરકારનો વાલ્મીકી સમાજ કષ્ટ મુક્તિનો હું અને સફાઈ કામદાર વિકાસ નિગમનો માજી ચેરમેન છું.
જી અરવિંદભાઈ, આજરોજ આ ઠવી ગામે જે અનુસૂચિત જાતિ સ્મશાન તે બાબતની સમસ્યાને લઈને શું જણાવી રહ્યા છો અમારા દર્શક મિત્રોને?
ગારિયાધારથી વાલ્મીકી સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈનો ફોન આવ્યો કે ઠવી ગામની અંદર આવી બિના બની છે કે વાલ્મીકી સમાજનું સ્મશાન કોઈ ખેડૂત ભાઈએ આખું જેસીબીથી ફેરવી અને સ્મશાન ઉપર પણ જેસીબી ફેરવી અને મોટો બધો પાળો બાંધ્યો છે, જે ગેરબંધારણીય છે અને સરકારશ્રીના નિયમોથી એણે ઉલ્લંઘન કર્યો છે. એટલા માટે આજે અમે બધાએ ઠવી ગામે બધા મળવા આવ્યા છીએ. અમરેલીના આગેવાનો છે, ગારિયાધારના આગેવાનો છે, બધા આવી અને અત્યારે અમારી સાથે ચાલુ સરપંચ અને તલાટી મંત્રી પણ અત્યારે ઉપસ્થિત છે, એના ઓપરેટર પણ ઉપસ્થિત છે અને બધું સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું છે. એટલે નિરીક્ષણ કરતાં આપણને એમ લાગે કે ભાઈ આ જગ્યા ઉપર ગેરબંધારણીય રીતે આ જગ્યાને વેરવિખેર કરી અને એણે પેશકદમી કરી એવું સ્પષ્ટ લાગે છે. રેકોર્ડ ઉપર જોતા તલાટી મંત્રી એમ કીધું કે એની મૂળ જમીન જીરો સત્તાણું પોઈન્ટ બાર એટલી જમીન, એટલે લગભગ પાંચ છ વીઘા જેવી જમીન થાય. તો એ જમીન એની કેટલી થાય એ ખરેખર તો હવે તલાટી મંત્રી એની માપણી કરી અને એનું ચોક્કસ સ્થળ જોવું જોઈએ. પણ મારે દુઃખ સાથે કહેવું છે કે આ હિન્દુસ્તાનની અંદર જ્યાં હિન્દુ સામ્રાજ્યની વાતો બધી થાય છે અને હિન્દુની માટે આમ કરવું છે તેમ કરવું છે, તો મારે તો સરકારને સીધું પૂછવું છે કે ભાઈ તમે આ વાલ્મિક સમાજને હિન્દુમાં ગણો છો કે કેમ? અને જો ગણતા હો તો આ અમારી હિન્દુઓની લાગણી, અમારી વાલ્મિક સમાજની લાગણી દુભાણી કે એટલે અમારા બાપ દાદા પૂર્વજોના કબર કબરો ઉપર એણે જેસીબી ફેરવી અવળો મોટો પાળો બાંધ્યો છે. આ જો અમારી સામે સામે સરપંચ સાહેબ એ ઊભા છે, સરપંચ સાહેબ કાછડિયા સાહેબ ઊભા છે, બેન શ્રી છે, એ તલાટી મંત્રી છે, એના જવાબદાર બધા સાહેબ છે. અમે તો સરકાર પાસે અને ઠવી ગામ પાસે ન્યાય માગીએ કે અમારા વાલ્મીકી સમાજનું સ્મશાન અમને નિમ કરી દો. કે જે વાલ્મીકી સમાજનું સ્મશાન નિમ કરવા માટે એટલા માટે વિનંતી કરી કે જેને દહન ક્રિયા કરવા દહન ક્રિયા કરવાની હોય અને ભૂવા હોય કે એને બધા દાટવા પડે તો એને દાટવાનું. બાકી આજથી આ તારીખથી અમે નક્કી કરીને જઈએ છીએ, અમારી સાથે પત્રકારો છે, એને નક્કી કરીને જાય છે કે હવે પછી અમારા વાલ્મીકી સમાજનું કોઈ મરે તો ગામના જનરલ સમાજ સ્મશાનમાં એની દહન ક્રિયા થાય એવી અમે સરપંચશ્રી અને તલાટી મંત્રી અને પત્રકારોની રૂબરૂમાં અને ગામના માણસો પણ સાથે ઊભા છે, એની સાથે રૂબરૂમાં અમે આ બોલીને જાય છીએ. તો હવે પછી અમારા કોઈ પણ માણસ મરશે વાલ્મીકી સમાજનો તો જેને બાળવાની ક્રિયા થશે, બરાબર, એને બાળવા માટે અમે અનુરોધ કરીને જઈએ છીએ.